એ ડોહા, આમ ડબલે જઈ આવજો. આખું વાતાવરણ આમ બદલી નાખ્યું, ગંધ ગંધ કરી નાખ્યું.
ભાઈ હું હવારે નતો ગયો,
એ મને છે ને ફઈ ના કહેશો, ફઈ ના કહેશો, હું તમારી ડોશી હું. ફઈ ફઈ
પણ ગોદા હું કામ મેલી છે? કમ્પ્લેટ કે કે ગયો તમારી વહુ છું એમ.
હું મેં હું કે કમ્પ્લેટ ભૂલી જાવ હોનો કે.
અને હું
જાઓ ડબલે જઈ આવો.
આખા ગામમાં લોકો ભૂલકણીઓ ભૂલકણીઓ કે છે, ડબલ જ આવું ચો પેલા મેલામ જવું છે, ઈ કના સંડાસ જવું
આ તેલનું ડોલચું હ, આ ડબલું દેખાય?
કેટલું ડબલું
ખબર જ નહીં પડતી. દવા છે ને ટાઈમ ટુ ટાઈમ પીવાનું રાખો રાખો, પાંચસો વાર કીધું હો. હા, એ લઈને જાઓ.
જતા આવીએ છીએ. આ તો થોડું ભૂલી જાઓ એટલે ચાલે.
અરે વાપરો વાપરો,
હા
ઓછું ઓછું કોયલું ખાતા હોય તો છે કે કોયલું ખાઈ ખાઈને કોયલું ગંધ મારે. હ
તો મારી હારી ત્રણ દાડાના બટાકો બાફુસેલું થાય.
હા, ત્રણ દાડાના બટાકા બાફુ. વાપરો મારી વાત. એ ડબલે જઈને પછી છે ને ગોમમાં કયા જ આ શ્રાવણ મહિનો હોય ને તે આપણા ઘેર બપોરે જમવાનું હોય તે જમવા આવે.
ચૈત્ર નહીં ચાલતો?
તમે કીધું એટલું કરો કે ચૈત્ર ને મૈત્રો કર્યા વગર. આ શ્રાવણ મહિનો અભી બેઠો છે ને દસ દાડા થયા
અચ્છા, શ્રાવણ મહિનો,
બેઠો, એટલે એનું જમવાનું કહેવાનું ગોમવાળા.
ઓકે. અચ્છા <laughs> રેડી, ઓકે.
હા, પાછું ચોથી નવું લાય અચ્છા ને બચ્છા શીખા, ચોથી ચોથી બધું નવું નવું શીખી લાય, પણ છે છે એ તો યાદ જ નહીં રહેતું.
શ્રાવણ મહિનો છે ખરું, વ્યવહાર છે.
હા, એટલે આપણા ઘેર જમવાનું કહેવાનું હોય,
શ્રાવણ મહિનો છે તો બધાને કહેવા જવાનું છે કે મારે ઘેર જમવાનું છે. શ્રાવણ મહિનો છે, બધાને કહેવા જવાનું છે કે મારા ઘેર જમવાનું છે.
જમવા આવજો.
જમવાનું.
શું કહેવાનું હો?
શ્રાવણ મહિનો છે, બધાને કહેવાનું છે કે મારા ઘેર મારા ઘેર જમવા આવજો.
મારા ઘેર જમવા આવજો, બોલતા બોલતા જાઓ.
અચ્છા અચ્છા, આવો તો પકડાઈ ગયું છે. અચ્છા, શ્રાવણ મહિનો છે, બધાને કહેવા જવાનું છે કે મારા ઘેર જમવા આવજો.
હમ હમણાં નીકળી જશો હોય.
એ વાત લાખ રૂપિયા
શ્રાવણ મહિનો બેઠો પણ શ્રાવણ મહિનો બેઠો પણ મૂડ મરી ગયો, મૂડ મરી ગયો. આ સરપંચ શિખર ચોથી કાયદા લાવે છે બધા, કે છે કોઈને રમવાનું નહીં, કે જુગાર કે રમ્યા તાણે ખબર છે તમારી. ના છૂટક્યા હેતરમાં મજૂરી કરો આવવું પડ્યું તાણે કશ એટલો ઉત્સાહ હતો આ વખત તો રમવાનો મારો જુગાર. ખેતી કરીએ તાણે બીજો હું જમ તેમ કહીને ટાઈમ તો કાઢવો પડશે.
એ મેઠા
અરે હા કડવા, આવો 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 આવો.
કપા બપા જબ્બર કરે લે.
અરે આવા તાણ કપાવાનું જોઈને જ બેસી રહેવું પડશે. તાણે શું કરે કે તાણે આ મજૂરી કરવા આવ્યો તાણે શું કરે કે.
દર સાલ હું કપાવાની ખેતી ના પાકતી એટલું પેણથી પાકતું, પણ હારું આ વખત તો કોઈ મેર આવે એવું નહીં.
એટલે હું એ તો કહું છું, એટલે એ તો વાત કરીને જ હવે કોઈ આપણા ગામમાં આપણી ડાળ સળાય એવી લાગતી નહીં.
હું કહું હા
પેલો નહીં સરપંચ બોડાળ શું કે છે કે છે રમ્યા તો ખબર છે કે ગામમાં.
હું હું એ જ કહું છું કે આમ તો ના હોય તો સાંજનો એ વિચાર છું, દસ દાડોથી આગોન પાછો થયો છું, આગોન પાછો આ શ્રાવણ મહિનો આ હેડ્યો.
હમ
હું તો ના હોય થોડો પત્તો રમી નાખીએ તે થોડો ઘણો હાથમાં આવા હે તો મેં તો દર દર શ્રાવણ મહિનામાં આપણે રમ્યા છીએ. હું અમર
હમ
તાર ઘેર જ બોર્ડ બનાવીએ આપણે તાર સાપરામાં.
એટલે ના રાતી હું જોતો તો કોઈ સકલું આમ કોઈ બાજી પત્તું પકડતું નહીં, એટલી સરપંચની બીક છે.
આપણે એક તો સરપંચ હતા ને લોહી પી એના કરતી એક કામ કરીશ, આ બાજુના ગામમાં રમાય છે, મેં હમાસર હોભર્યા બાજુના ગામમાં ફૂલ ધંધો છે.
તાણ હા
અમે એક તો જોવું તો કોઈ જુગાર રમાય, કોઈ જુગાર રમાય ના હોય તો દસ દસ વીસ વીસ હજાર રૂપિયા લઈને જઈએ.
ઈ ના જવાય, ઈ જવાતું હોય આપણને ફબ્બા દી રે. એ બાજુવાળા ગામવાળા સીટર છે, બધા પૈસા મેળીને આવશું, એ ના જવાય. આપણે તો ગામમાં રમાતું જ કોક કરીએ.
સારું આપણા ગામમાં
એટલે મને તો હાથમાં ખણાવે છે, આમ શાણ સીપી નાખું બાજી, પણ મેળ નહીં આવે એવો.
દર સાલ રમતા લે, શ્રાવણ મહિનો આવે અને મને પેલા પશુભા નહીં એવાના ગલ્લામાં દસ દસ વર્ષ જૂની બાજ્યો પેલો પત્તો, દસ દસ વર્ષ જૂની દસ રૂપિયાની વીસ રૂપિયાની લાવ, પણ શ્રાવણ મહિનો આવે એટલે ડાયરેક્ટ પસા ભાવ કહી નાખે છે.
તાણે ઓવો
એટલો
પોર જેટલા જીત્યા હતા મળતર બેનું ના ઓણે શોખ તો કોક કરો પણ નહીં.
પોર તો પોર તો ફૂટ મને હારું.
આ સરપંચ નવો આવ્યો છે, તકલીફ થઈ છે.
ડોશીએ શી કર હું કીધું છે, શું જવાનું કીધું છે, સારું કોઈ યાદ નહીં. એક બાજુ પેટમાં દુખા છે ને ડોશીએ શી કર શું મોકલ્યો છે, કોઈ સમજણ પડતી નહીં. સારું બાપા એક બાજુ પેટમાં ભાર ભાર દુખા.
હા vaghubha ચો પડ્યા
આવ અમે ગમે તે જતા હોય, અમે ગમે તે જતા હોય, તમારું કોઈ પંચાયત છે?
પંચાયત નહીં કરતો, પણ આ તો કીધું શું ઉપડે એમ.
તમે શું હેડ્યા?
મો મો આવે રંબા
હા, તાલ્યો પારવા
રંબા રંબા રંબા.
રમવા? હા, તે હું એ રમવાનું કહેવા જઉં છું, રમવાનું કહેવા જઉં છું.
હા એવું તમારે આબુ થોડો રંબા
હો, રમવાનું આજ ના, આપણા ઘેર ગોઠવ્યું છે. આખા વાહમાં કહેવાનું છે કે મારા ઘેર રમવાનું છે.
એવું તમારે ઘેર ગોઠવ્યું છે?
તો છે બધાને, બહેરો છોકરો બધો મારા ઘેર રમવા બધોન.
અને આ શાનું ચાલુ કર્યું પાછું?
શ્રાવણ મહિનો આવ્યો ને, તાણ શ્રાવણ મહિનો આવ્યો કા, એટલે અમે અમારા ડોશીએ આ બે તને ગોઠવ્યું છે.
એવું ઓહો, તમારા ડોશી સારો કહેવાય વળી, તમારો સપોર્ટ કરે છે વળી.
Full support. એ એને જ કીધું ને મને બધું.
વાહ ભાઈ વાહ. તો
આપણે કઈ રમતા નહીં, પણ ડોશીએ કીધું એટલે બધા કહેવાની નીકળ્યો છું.
તમારે ઘેર આવવું પડશે, જેમ કે તમારે ઘેર કોઈ તમારે ડોશી સપોર્ટ કરે, કોઈ ચિંતા જ નહીં.
આવજે
બોલો બોલો.
તન તને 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 એ કહું છું, બીજા બોર્ડ બંધ કરી દો, આપણા ઘેર રાખીશ.
અને હાર હેડો તા નીકળ આવીએ, બપોરે આવીએ તાન. હો
હાર ભાઈ, હાર હાર હાર. ઓને પાછું કાં અંગાત લીધું છે? હા, આ બધા રમવા આવશે એટલે અમારે દૂધ લેવા જવાનું છે. સા મેલવા જોવા કા આવજે ભાઈ રમવા. હા, ડોશીએ કીધું રમવાનું કહેવા જવાનું છે.
આ ડોહા એક તો ભૂલકણિયા છે મારા, અને કોક નવું ના કરીને આવે તો સારું બાપા. હું તો કહું ભગવાન ઈવોને પાછું ભૂલતા વાર લાગતી નહીં. હું કીધું હોય ને હું કઈ ના આવે એવા. હા, પણ ચારના જે આ શિકાર આખા ગામમાં કે તો સારું. ટીના, હા હા, તાર ભાને જોયા?
માં મજા હો માં ભા તો ગમમાં જ્યાં બધા કહેવા.
હા હા, ભગવાન, અને તને કીધું કે નહીં?
હો મને કીધું ને.
હારું તે ભાઈ ભાવ બપોરે આવી જજે. હું કીધું?
હા બપોરે આવું હેડો.
હા, ટાઈમસર આવી જજે પાવ.
હા હા રેડો હો.
હા, હાર હાર
એટલે બધા જ્યાં ગમમાં કહેવા કે ટીના હું જવું કહેતા હોઉં ને, મને કીધું. હા હા હો હા.
એવું હાર હાર. બાપા ભગવાન, આ તો કોઈક દિવસ આમ શ્રાવણ મહિનો આડો ઉભ્યો લાગે હ. તે વળી હોય ને યાદ રીતે આખા ગોમમાં કહેવા નીકળે, ટીના ને કહી દીધું. હલો તણ હારું, એ આવે એટલે પછી કોક કરીએ કોમકાજ.
અરે માને છોકરાના મેઠિયાને કીધું કલ્યા તાર સાપરામ બિહાર, તાર સાપરામ બોર્ડ ઢાળ. તે પોચ પછી હાથમાં પણ કે છે મારે ઓમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને ડોશે. મારે આપા વાર તહેવાર આવે એટલે શિખર શો બે હશે. આ ઘરને બર ખુલ્લો અને શ્રાવણ મહિનો તો પાછું થોડું બંધ કરાય. કારણ હું આમ તો આ શ્રાવણ મહિનો ચાલુ છે તે વળી થોડું બોર્ડ બોર્ડ રમ્યા હોય. આમ તો આ મારા સાપરામાં જ ચાલુ કરવું હતું ને, પણ મારા વળી પેલા છોકરા થોડા ભણેલા ગણ્યા છે વળી શું કે આ મારા બાપો નાટક કરસ, મારા બાપો નાટક કરશે. એટલે શ્રાવણ મહિનો હોય ખાલી પોચ પછી રમ્યા પત્તો રમ્યા એમાં તો હું મોટું થઈ જાય, પણ નહીં માનતા મેઠિયાને.
આ વળી કોણ આવે? વાઘુ અલ્યા.
ચતુરજી.
સતુજી
હા મજામાં?
ઓને પાછી ભૂલવાની બીમારી છે એટલે અને તો કહેવાય ને કે શ્રાવણ સારું કે હમણાં હાલ ભાદરવો ને જેઠ ને અષાઢ સુધી પોકાતો. સતુરજી નહીં કડવોજી.
અચ્છા હા હળવોજી
તાણ હું
હોભરો,
બોલો.
બપોરે એક વાગે એ આ બપોરે એક વાગે આપણા ઘેર રંબા.
હા ઓકે
બપોરે એક વાગે આપણા ઘેર સૌ કુટુંબ રંબા.
રંબા
હા આવી જજો તમે તાર
મારી માની છોગન. હા શ્રાવણ મહિનો હતો ને સાલો હતો ને હું કહું રમવાનું છે મેન ના પડે, હું વળી કંટાળીને ઘેર આવ્યો. પણ જો મારા કુટુંબમાં તો કોઈ રમતું નહીં પાછું, એટલે વાંધો નહીં, જે રમે એ તો મારા એક ભત્રીજો છે કે તો મેં રાવટ લેતો આવ્યો.
બૈરો છોકરો બધું.
પણ હોભળો કે પછી લિમિટ ના રાખતા જો,
આવ લિમિટ કોઈ નહીં, જેટલું રમવું હોય એટલું.
હું એમ કહું છું. પછી તમે લિમિટમાં રાખો તો પછી કહેજો.
લિમિટ બિમિટ કોઈ સજ નહીં.
એવું
અમે ડોશી બે હોય ગોઠવ્યું છે અને ડોશીએ મને કહેવા જ મોકલ્યો છે.
હું વળી તમને પૂછવાનું કરતો કે તમારા ડોશી બોલે તો નહીં કે
ના બોલા, એને ખુદ ગોઠવ્યું બે જણા ભેગું થઈને અમે.
હું વાત કરો
હા
તો પછી કેટલા વાગે? બપોરે બપોરે એક વાગે.
એક વાગે આવી જવા.
પછી આ તો લોબણ રમવાનું થયું, મતલબ એક વાગ્યો, બે વાગે, ત્રણ વાગે એમ પડી પછી રાત પડી તો
તમારે જેટલું રમવું હોય એટલું,
પછી અંધારું પડે, પછી લાઇટ બાઇટ ના આ ને તે એમ કહું છું.
જેટલું રમવું હોય એટલું. લાઇટ તો છે તમે તમે હંગા હેડો તે ગોઠવી દી લાઇટિંગ,
તે તે ના હોય તો એકાદો ગોળો ખાલી કરો.
કશું વાંધો નહીં.
હો એકાદો ગોળો.
હા
અને ના આવડતું તો એમાં જો લાઇટમાં તો હું કાલી કરશું, તમારે ત્યારે સાલું થોભલા હું ડાયરેક્ટ ઓકળી નાખું.
કશું
તે ના હોય તો હું આવું હંગાતી.
હાલ હેડો.
તે પછી કોઈ બીજાને કીધું છે?
આખા ગોમમાં કીધું છે, આખા ગોમમાં.
હા તો હારું, આ તો બોર્ડ ભારે થાય લે. હોભળો, આમ લિમિટમાં પાછું કેટલું લેવું પડશે?
હા કશું તમારે જેટલું લિમિટ નહીં ની કન, લિમિટ જ નહીં, ઘરનું છે.
હા મારી માની શોકન.
પત્તોનું બત્તો નહીં તો.
હોભળો, હું તો હું લઈ લઉં હોળો,
હા હું પત્તો નહીં, બોર્ડ મારું છે તો બસ.
હું એમ કહું છું તાન પછી.
પત્તો તો અમારા અમે બે ડોશી બે ગોઠવ્યું છે ને, પત્તો અમારા તરફથી.
હમ શું વાત? એટલે મોરે કોઈ ઘરમાં બે ત્રણ પડે તો કે
ના ના ના. અને વાપરો છો પછી દૂધ પડ્યું છે પછી ગોમમાં લઈ લઉં.
હા
રમ સામે જોશે કે?
પણ કોઈક હારી બહેણી બહેણી લાયા હોય તો દૂધ તો પડ્યું છે.
હા તો લાવો, એમને જે લાવો ને મેલો હાથ.
એટલે કાયમ ઓમ જ દૂધ લઈ જાઓ.
અમસ
મિલો, હું લેતા ફ્રીજમાં પડી છે થેલી આખી.
હવે તો સીધી દાહોદ ગોધરાની દવા ચાલુ કરી. એટલું સારું ભગવાન વચમાં ભુવાન બતાવ્યું હતું ભુવો કે એકવીસ દાડાની બાધા આલું છું, એકવીસ દાડા કે સારું થઈ જશે.
સારી રહે.
ઘણું થઈ ગયું,
પણ તમે તો આખા ગોમને કીધું છે તે.
કશું હતું નહીં,
પણ જો બોર્ડ છે ને લેવલ પ્રમાણે બિહારવા.
કશું હતું.
જો ડોહા એક બાજુ, છોકરા એક બાજુ, અને બહેરો હોય તો બહેરોને અલગ રાખજો.
બધા અલગ અલગ છે. જેને બુફે રમવું એ બુફે રમે.
જબ્બર તમે આ તો નવી સિસ્ટમ કાઢી એના બોર્ડ રમવાની જવી સિસ્ટમ.
બેહારો
મારી માની છોકન કે હા આવ્યો કે કે બુફે રમવું હોય કે બુફે રમ.
બે પોકતા થો.
એ લીલા, એ અત્યારે બાવ તો કે કળો બા આવ કે હો, એટલે આમાં સરાલ જાય. હારું બુફે કે બુફે રમવું હોય બુફે ઊભો ઊભો પત્તો ખેંચવાનો, કશું વાંધો નહીં, રમવા તો મળી શકે.
અલ્યા ખાટા શો ઉપડ્યા છો?
હા મેઠાલાલ, બાજુ ગામમાં બોર્ડ બેઠું છે, રંબા જશું રંબા.
હા, બાજુના ગામમાં?
ઓવે
અરે હા બધા હા સાફી મેલીને આવજો, છેતરી નાખશી રહ્યા.
અલ્યા કોયા તો હવે હાર જીત તો રવાની છે, થોડા છેતરાઈ જવાના છે.
અલ્યા બાજુવાળા ગામના ચીટર્સ આ લોકડા જતો રહી ના કરતી પાછા જો.
ના ના રંબા જ જવું છે.
તમે નહીં મોનો, ઓમે છે ને ના મોનો, તમે મોનો એવા નહીં. હેડો. હા ના ભાઈ, આપણે તો ગામમાં બે હત, પણ ગામમાં જો કે પેલા સરપંચ આયા છે તે નાટક કરીશ, બંધ નહીં કર.
તમારે નહીં આપવું? લેવાના તા, હું જઉં છું.
એ હા હા
મારે માને છોકરા આપણા ગામમાં બોર્ડ બેહા બેઠા, આપણા ગામમાં બોર્ડ બે હશે.
હા
જુગાર જુગાર ચાલુ, જુગાર ચાલુ.
ચોકણ વળી. હા ચોકણ જગ્યા હોગી
આવા એટલે આ ખાટા ભાઈ આવો, આવા વાઘું નહીં,
કળવાભાઈ
શું વાગો?
એટલે આપણા ગામમાં વાઘું એના ઘેર બોર્ડ બિહારા છે ને કે છે તમારે તારે જેટલું લિમિટ વગરનું, કે તમારે જેટલું લિમિટ જેટલી કે તમારે લિમિટ રમવી એટલી, કે કોઈ લિમિટ જ નહીં, જેટલું રમવું એટલું રમવા.
ઓવા ઓવા ઓવા
હું કહીશ
હા બેસી બોર્ડ હવે.
હોભળ હોભળ, એ એ વાઘો કેતો પણ વાઘાની ડોશી ખતરનાક છે. એ તે ગાડા આપણે દોડી નાખી જવું પડે, એના કે રવા દે. એનો મને વિશ્વાસ નહીં એ ડોશીનો, એ બોલકણી છે.
પટીએ તો નહીં મરાવે ને.
હું કોઈ ખોખલા હમાસર થોડો લાવ્યો છું.
શ્યામ
એ વાઘુ ને એની ડોશી બે ભેગો થઈને બોર્ડ રમારે.
ઓ
તારી
અને પાછું એટલે સુધી તો કહું છું કે રાતે મોડું થાય ને તો અંધારામાં લાઇટ સુધી આ હું કરી લાઇટ કરવા તો હું જાઉં છું.
અચ્છા એવું.
તો તો મારે બાજુ ગામમાં રમવા નહીં તો હેડો કીકણ જ તાને.
અલ્યા પણ આપા ગામમાં બોર્ડ રમાતું હોય અને હોભળો, લિમિટ નહીં, લિમિટ નહીં.
અરે હોબળો, સરપંચ ગમે જેવો ઓટો મારો બંગચો પકડી નાયક. હું કેવું લેવડો ચોથી ચો જો
વાઘુન વાઘુન સાપરા મૂકી પણ આમાં આપણે સોના મોના જઈને શું કરવાનું? ખુલ્લામાં હેડો. આખા ગામમાં ફરી ફરીને કીધું છે ને,
એવું છે
એવું છે, લે હેડો તાને.
આખા ગામમાં ફરી ફરીને કીધું છે.
તો પછી તને કોઈ બીવાની જરૂર નહીં.
અને પાછો હવ ના ઘેર જઈને કે હાવ ખટમ મારા ઘેર રમબા જે ના બોલ.
હા કટ. અરે આ તબરી અમારે લાગે હો.
હવે ચિંતા કરવાની નહીં. એ સરપંચ, આ સરપંચ મુદ્દો આલ્યો મેં લોકો તું નાટક કરો એટલે જવાબદારી મોટી જેંગ લીધી છે.
લેવડો, વાત સાચી છે, ખરી વાત છે. હા ઓ તો થાપાઈએ પછી સરપંચ વધારે બોલે છે. હું કેવું પડી ગયું બધું મારતો. બે હજાર સાલ છે, બે હજાર લાવ્યો છું.
છેલ્લે એ તો પછી આગા પાછા તો લઈ આવજે ઘેર જઈ.
ઘેર ઘણા થપ્પા ભર્યા છે લ્યા તિજોરીમાં.
ઘણા ઘણા
હા, મારા ડોહા હજુ આ નહીં ને, આ તો રસ્તો ને વસ્તો ભૂલી જાય એવા પાછા. શીખા છો રસ્તે જવાનો હોય ને બીજા બીજા રસ્તે જતા રહે. હા, આમ તો પાછું ટીનાએ પૂછ્યું મેં ટીનાને એટલે કીધું તો કમ્પ્લેટ બધું, એટલે વાંધો નહીં. પણ આવે એટલે હવે હાય
ભાઈ આવ, શું થઈ?
ફઈ ફઈ શું કરો હો? આ નહીં દેખાતી હું તમારા ડોશી?
હા ડોશી છે?
અને બધાને કહીયા ના ડોસો હું તો બધાને કહીયા
હા કી આવ્યો ને
અને કોઈ બાકી નહીં રહ્યું ને.
તો બાસી મેલીને આખું સૌ કુટુંબ કીધું છે બધોન આખા ગામમાં
અને આવું લાયા
દૂધ છે.
કોણે આલ્યું દૂધ? કોણ મેં ચો મંગાવ્યું તું દૂધ તમારા જોડે?
આ કડવાભાઈના ઘેર જોતો કા એટલે કે દૂધ લેતા તો સામેલવા
હા હા, એમ kadvabha પાછા હારા. આમ ઘરમાં કોઈ પડે ને તો ફટ દેખીને ફટ આલી દે ખરી, પણ હું કહું આ ડબલામાં ચો લાવવાનું હતું અને તમે ડબલે લેવા જવા ગયા તા ને વળી?
સામેલવા ડબલા જવા, ઓ ડબલા જવાય જોતો ના, પછી આમાં દૂધ મેલ દીધું સામેલવા કીધું એટલે.
તમે ગંધાતા તે ગંધાતા જ રહ્યા, સુધરતા જ નહીં કોઈ વાતે તાણે.
હા મેલ દે.
એ ભગવાન, આવું પીવાય તો ડબલે તો જઈ નહીં આવ્યો હે ને?
હા
ભૂલી જાય ને ડબલે જવાનું, ભૂલી જા ને એમ કહું,
ખબર નહીં.
ભૂલી જા.
હા
હું ઈ ભલે ભૂલી જા, પણ પેલું તો બધાને કઈ ના આવે ને બરાબર.
બધો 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 કહી દીધું
અને આમ આખા ઘર કુટુંબ સાહેબ કીધું કે હા હા
સૌ કુટુંબ આખા કુટુંબને.
હા
હા કઈ ના આવ્યો. હાલો ડબલા જોતો કે નતો જ્યો કોઈ યાદ તો છે નહીં.
એ આવો
હવે ભાભી મજા?
ભાભી.
એ આવો આવો કે મરજી આવો
આવો, હા આવો આવો આવો,
કડવો ભાઈ.
કળવા ભાઈ
બેહો.
ઓ ભાઈ, વન ભાઈ ભૂલવાની થોડી બીમારી છે
ઓહો
ના ના, એ તો કોઈ એટલે
તે કશું વાંધો નહીં
હા, ભૂલવાની બીમારી. પણ આજ તો કડવા ભાઈ આ શ્રાવણ મહિનો જી મેં સોમવાર કરે મને ફળ્યા યાદ કરીને તમને જે કીધું ને બધાના, એટલા હું તો રાજીના રેડમ રેડ થઈ ગયું કે ભૂલ્યા નહીં બધાને ઘેર કમ્પ્લીટ.
પડે ને. ના ના, યા મારા ઘેર જઈને આવ્યો, આખા ગામમાં ફરી ફરીને કીધું છે.
અમને આનંદ થયો.
પણ હું કહેતો ભાભી,
હા,
હા
એ મેઠા એક કામ કરજે, પેલા ઘરમાં ટાઠી પાટ
ઓહો,
હોભરો હોભરો, આપણે હોય રાખવાનું હો.
સાપરામાં.
હો હો, આ પાછું વરસાદનું ઠેકાણું નહીં, આ ખોટું દોડા દોડ કરવી એના કરતા હોય જ બેહવાનું કરી આપ.
હવ હા હા, આપણે તો ચાલે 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 ઓઠ જ સારું.
સાચી વાત છે ભાભી, સાચી વાત. હા, આનું ઓઠ જ સારું. હું કેવું, ઓઠ જ સારું એટલે વરસાદનું કેવું.
ઓઠા દારૂ
હું કહું છું ગોળ
હા હા
વરસાદનું હેરાન થવું
ગોળો તો મેઠા આટલા બોજે.
કેમ ગોળો છે?
આટલા બધી આવો
આ તો રાતે રાતે મોડું
ઓહો, આવા પેલું ખોટું અંધારું પડે. ઓહો,
હા,
વહેલું થાય તો
ના ના સાચી વાત. હા તે વાંધો નહીં, તો ગોળો લગાવી દેતા.
પોતરી દો મોય
ટાટી ટાટી
પછી હું એક હાથ રાખું છું.
ટાટી કોથરો.
હા હા, હાથ રાખો.
અને ભાભી હું કહું છું, તમારા વયકણ પાછું કોઈ રીસે બળે એવું તો નહીં ને?
હા, રીસે તો જબ્બર બળે કે કે આપણે હું પેલા ગોમમાં કીધું નહીં અને તમને તમને કીધું એટલે રીસે બળે બધા કોઈના.
તમારા આડોશ આડોશી પાડોશી એ તો કીધું જ નહીં ને?
એ તો હો કે કોઈ કીધું નહીં.
બસ તાણે બસ એ રીસે બળતો જ કે તમારા ઘેર જ રહો.
કડવા કડવા
ઈવાનું ખોટું રમતા ના આવડે,
વાત હાચી, વાત હાચી, એક નંબર વાત કરી.
સમજ્યા?
ભાઈ, જગ્યા તો મસ્ત છે, કોઈ ભાડા નહીં એવી.
એ ના ના બરોબર. ભાભી
પોતરી કાઢી.
લાવજો હેડજો.
હવ, હા
એ થોડી થોડી વાર આવ, થોડી વાર હમણાં ફટફટ હું કરી નાખું ને એટલે બે હારું.
હા,
હા, થોડી વાર હજુ.
કશું
એટલે એ કોઈ દગા જેવું જ નહીં ને? હા, તારા તો કે હું જાતે બનાવી દઉં.
કશું દગા જેવું નહીં. ના ના બંધ
આમ પત્તોમાં તો એ તો દુકાનમાંથી મળે.
હા, ના હોય તમે કઈ લાવો છું કેવું ના.
આમ પત્તો કે હું જાતે બનાવી.
હા
અમે એના હોય તમે આપણો મંગાવીએ ઘેર નો
હું વાતો કરો કડવા ભાઈ, આ હું વાતો કરો પત્તા ને બત્તા કોઈ ખબર પડી ના કેજો મને.
હવ,
પત્તો પત્તો બાજી બાજી.
હા,
બાજી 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 બાવન પર.
બાજીરામભાઈ
શરમ કરો, શરમ કરો. મારા ઘરના ઓગણે ઊભી બાજો ને બાજી કરો, હમણાં ભગાડતા વાર નહીં લાગે મને. હું વાતો કરો તમે બાજો ને બાજી કરી?
એટલે ભાભી
કોણે કીધું તમને આ બધું બોલવાનું?
એવું છે કે અમે ઓઠવે રમબી એટલે સાલ આમંત્રણ મળ્યું છે એટલે.
હા, ઓઠે ઓઠે કોઈ તમને રમવા નહીં બોલાય કોઈ. આ મારે શ્રાવણ મહિનો કર્યો તો જમવા બોલાય આખા ગોમના મી
હા,
હા,
જમવા. આ વળી કોણે કીધું તમને આવું બધું? અરે હા,
તાર ડોહાઈ
તા ધણીએ.
વાઘુભાઈને કીધું
મને કે આખા ગામના હાવ કટુંબ રંબા કહીને આવ્યો છે આખા ગામમાં, અને અમે તો આવ્યા છે શાંતિ.
અરે ભગવાન,
અને પાછું એટલા સુધી કીધું કે મારા ભાભી બોલે જ નહીં કે મારા ડોશી તો અમે બેને પ્લાન બનાવ્યો છે કે મારા ડોશીને જ મને કીવા મોકલ્યો છે કે
હા,
લેજો મોડું થાય છે થોડું રમી લઈએ લેજો.
અરે હું અભરાતું નહીં હમણાં હમણાં ભગાડા હમણાં ટાટિયર બાટે હોય ભાગી નાખે. રમવાની વાત કરો બેઠા. મારે શ્રાવણ મહિનાનો મારે હું ઉપવાસો કરું ને ત્યાં આખા ગોમને જમવાનું.
એટલે જમ હા
ડોહલાને કીધું તું કે જમવાનું બોલાય તો જમવા બોલાય, રમવા નહીં.
જમવા બોલાયા છે એમ.
આ નહીં સુધરે માં ડોહો, નહીં સુધરે. કંટાળ્યું કંટાળ્યું કીધું કે દવા પીવો, તમારા આ ડોજામ નાખો, દવા પીવો.
એટલે કડવા ભાઈ ઓને ઓને તમને હાસુ એવું કીધું તું?
મને વિશ્વાસ હતો કે
બની બનાવેલો ખેલ બગાડ્યો.
પોથાળ.
ના ના, હું હું તો બાજુના ગામમાં રમતા, અત્યારે ખાલી જીતી ના.
મારી તારું બેન સાહેબ જવાન તો મેલતો હેડ છે, હાથમાં ખબર પડે.
હાથમાં તો તમે આવો ડોહા.
તું કીધું તું ને, પણ તું
તમે મેં હું હું કીધું તું મેં તમને હું કીધું તું? જમવાનું કીધું તું ના કે રમવાનું કીધું તું? મેં
તું તો કીધું તું કે
હર્ષેલા કીધું તું મેં. આ બધું મારું જમવાનું બગાડ્યું ને બધું બધું રમણ ભમણ કરીને આયા, રમણ ભમણ કરીને આયા.
એ તારું જહાજ ઘરમાં છે નાખે છે.
એ હો જાતું, હું તો કહું સુધરો સુધરો. હું તો ભુવા આમ કંટાળી ગયું. ભગવાન શી કેવા પાપ કરે. મેં તો વાર કીધું મારા શ્રાવણ મહિનો ફળી ગયો, હું ફળી ગયો, બળી ગયો, ફળવાનું તો દૂર રહ્યું. સુધરો, યાદ રાખીને રાખો થોડું બાપા. બધું મને ભૂલી જાય ને ઈ ચાલે, બધું ચાલે, પણ આ જે કહેવા મોકલું લોકોને એ તો કંઈક સાચું સાચું કહો. ઈમો હીનું ભૂલી જવાય. હ, ડબલું લઈને અઘવા ગયા તા એ ભૂલી ગયા.
અચ્છા,
હું અચ્છા હર્ષેલા, અચ્છા અચ્છા ને બચ્છા બધું શીખી શીખીને આવા ચો ચોથી સુધરતા જ નહીં.
થોડી હળદર નાખીને પાણી પી લે.
એ મારે પીવો હશે તો પીએ, તમે પીન મારો, કોક ડૂબી જાઓ, ડૂબી મારો. તમારા નોમનું રડીને બેહી રે એમ હોય.
અચ્છા, ડૂબી મરવાનું?
હા, એ તો યાદ રહેશે કે એ નહીં રે.
હા, સારું, ડૂબી મરવાનું ને.
ડૂબી મારો કે ઠાઠડી બાંધું તમારી વગર લાકડાની.
ઓકે.
કંટાળો આવી ગયો, કંટાળો આવી ગયો. આ મિત્રોને પણ મજા આવે એવું કરવાનું. તાર મજા આવે કે નહીં મિત્રો? આ અમાર ભૂલકણિયા તો ભૂલી ના જમવાની જગ્યાએ રમવાનું કઈ ના, પણ તમે આવું ઊંધું ઊંધું બધું રમણ ભમણ ના કરતા હોવા. અને અમારો આ વિડીયો ગમ્યો હોય તો Like, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.